નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો કનૈયો લિંબાચિયા. આજે મિત્રો આપણે વોટ્સએપનો એક ખૂબ જ સિક્યોર અને પ્રાઇવેસી માટે ખૂબ જ મહત્ત્વનું ફીચર વોટ્સએપે લોન્ચ કર્યું છે, જેના વિશે હું આજે તમને માહિતી આપવાનો છું. અને મિત્રો, ખાસ આ વિડીયો ધ્યાનથી અંત સુધી જુઓ અને આમાં બતાવેલ સેટિંગ તમારે જરૂરથી કહેવાય ને કે પોતાના વોટ્સએપમાં ઇનેબલ કરી લેવું, જેથી આજકાલના જે હેકરો હોય છે, જે બેંક અકાઉન્ટમાંથી પૈસા કહેવાય ને કે ગમે તે ગમે તે લિંક વાયરલ કરીને અથવા તો ટેક્સ વાયરલ કરીને કેવી રીતના કહેવાય ને કે મેળવી લેતા હોય છે, ઉપાડી લેતા હોય છે, આપણામાંથી ખાલી કરી દેતા હોય છે ખાતામાંથી, બરાબર? તો એ ફ્રોડના શિકાર ના થઈએ અને આપણે કહેવાય ને કે આપણું વોટ્સએપ અને આપણું બેંક અકાઉન્ટ અને આપણી પ્રાઇવેટ ડિટેલ્સ અને આપણે પોતે પણ સહી સલામત અને સેફ રહીએ અને આપણા પોતાની પ્રાઇવેસીની સેફટી રહે એ માટે થઈને આજનો વિડીયો છે, બરાબર? તો શું છે આ ફીચર, કેવી રીતે કામ કરે છે, તે બધું જ આપણે જાણવાના છીએ. અને આ ફીચર તમને જણાવી દઉં કે આ ફીચર વોટ્સએપે લોન્ચ કર્યું છે, બરાબર? તો હું વધારે સમય ના લેતા વોટ્સએપ ઓપન કરીશ.
WhatsApp. WhatsApp. Camera. Button.
તો મિત્રો, વોટ્સએપ ઓપન થઈ ગયું છે. હવે આપણે મોર ઓપ્શન પર ડબલ ટેપ કરીશું.
Kano Limbachiya. More options. Button. Pop-up window. New group.
ત્યારબાદ આપણે સેટિંગ ઉપર ક્લિક કરીશું.
New link. Payments. Settings. Settings. Navigate up. Button.
ત્યારબાદ પ્રાઇવેસી,
Set. Search. U. U. But. Account. Privacy. Lock contact. Uh, privacy. Lock contacts. Disappearing messages.
આના પર આપણે ડબલ ટેપ કરીશું.
Privacy. Navigate up. Button.
મિત્રો, પ્રાઇવેસી પર ક્લિક કર્યા બાદ બે આંગળીથી ઉપર સ્ક્રોલ કરવાનું છે અને સૌથી નીચેનું ફીચર છે છેલ્લું, તે તમને બતાવું.
Lock con. Chat lock. Advanced. Chat. Advanced. Protect.
I P address and calls. Disable link previews.
બરોબર મિત્રો, આને ડબલ ટેપ કરીશ.
WhatsApp. Navigate up. Button. Advanced.
આ એડવાન્સ હેડિંગ છે,
Protect I P address and calls.
Protect I D address and call. ત્યારબાદ લેફ્ટ રાઈટ સ્વાઇપ કરીએ
To make it harder for people to infer your location, calls on this device will be securely relayed through WhatsApp servers. This will reduce call quality. Learn more.
તો મિત્રો આ હેડિંગ છે, સોરી, આ એનું આખું કેવાય ડિસ્ક્રિપ્શન છે. આ ડિસ્ક્રિપ્શન અત્યારે ઇંગ્લિશમાં વાંચ્યું છે, હવે આખું તમને હું ગુજરાતીમાં સંભળાવીશ. એ પહેલાં આની બાજુમાં એક બટન છે, જોઈ લઈએ આપણે,
Off. Switch.
એને આપણે ઓન કરી દેવાનું છે મિત્રો.
Disable link previews. Off. Switch.
એના પછી છે
Disable link previews. To help protect your I P address from being inferred by third-party websites, previews for the links you share in chats will no longer be generated. Learn more.
Okay મિત્રો, તો
Off. Switch.
આપણે આને ઓન કરી દઈએ.
To help. Off. To help. Disable. Off. Switch.
બે ઓફ બટન છે તો બંનેને ઓન કરવાના છે, બંને હું ઓન કરી દઉં.
To make it off. On. To on. Switch. Dis. To help. Off. Switch.
આ બીજું ઓફ છે એને ઓન કરી દઉં.
On.
ત્યારબાદ હું એક ટેક્સ જે છે એ કોપી કરી લઉં, જેથી તમને ત્યાં વોટ્સએપમાં વંચાવી શકું. Okay,
To help. On. To help protect your I P address from being inferred by third-party web. Talkback menu. Read. Copy. Left. Copied. To help protect your I P. On. Switch.
તો મિત્રો આ બંને બટન આપણે ઓન કરી દીધા. તમારે બધાએ પણ કમ્પલસરી ફરજિયાત ઓન કરવાના છે મિત્રો, બરોબર? તો હવે આપણે વોટ્સએપ ઓપન કરી, મતલબ કે વોટ્સએપની કોઈ એક ચેટ ઓપન કરી લઉં.
Privacy. Settings. Avatar. WhatsApp.
Nine dash
Kato. WhatsApp.
તો મારા બીજા નંબરની એક ચેટ ખોલી દીધી છે મેં. તો હવે તમને હું તે વાંચીને સંભળાવું છું, બરોબર? સાંભળજો ધ્યાનથી.
Talkback off. Speech feedback and browse by touch resume. Message text box.
ભાષા
Fun. Clipboard hist. Clipboard. Clip. Enter keyword.
લોકો માટે તમારા સ્થાનનું અનુમાન લગાવવું મુશ્કેલ બનાવવા માટે આ ઉપકરણ પરના કોલ્સ વોટ્સએપ સર્વર્સ દ્વારા સુરક્ષિત રીતે રિલે કરવામાં આવશે. આનાથી કોલની ગુણવત્તા ઘટશે. વધુ શીખો.
બરોબર મિત્રો, આ પહેલું છે, જે પહેલું હેડિંગ આવ્યું હતું ને ઇંગ્લિશમાં, મેં જે તમને કહ્યું હતું કે હું તમને પછી વોટ્સએપમાં જઈને બતાવીશ, આ એ છે. અને જે બીજા નંબરમાં હતું એ તમને હવે બતાવું, એક જ minute.
Attach button.
Space.
Cap.
Cut. Space.
Back button.
Gujarat.
Message text. Yesterday see my load emoji button. Message. Long press it. Paste. To help. Send. WhatsApp. Today to help protect the twelve seventeen A M. Today to help protect.
Translation.
આજે તમારા આઈપી સરનામાને તૃતીય પક્ષ વેબસાઇટ્સ દ્વારા અનુમાનિત થવાથી બચાવવામાં મદદ કરવા માટે તમે જે સમય શેર કરો છો તે લિંક્સ માટે પૂર્વ મામલો કરો. હવે જનરેટ કરવામાં આવશે નહીં. વધુ જાણો બાર સત્તર એમ વિપરીત.
તો હવે મિત્રો તમને જણાવી દઉં કે આ જે બીજા નંબરમાં ટેક્સ્ટ વાંચ્યો તેને શું કહેવા માગે છે. તો મિત્રો, આ લિંક પ્રિવ્યૂનું અપડેટ છે. લિંક પ્રિવ્યૂનો મતલબ તમે કદાચ નહીં જાણતા હોય, તમને જણાવી દઉં. લિંક પ્રિવ્યૂનો મતલબ છે કે કોઈ પણ વેબસાઇટની લિંક આપણે શેર કરીએ તો ત્યાં એક પ્રિવ્યૂ ક્રિએટ થાય છે, બરોબર? જેમ કે માની લો કે મારી એક યુટ્યુબ ચેનલ છે, બે ચેનલો છે, સ્માર્ટ ટેકનોલોજી અને બંસરી ડિજિટલ કડી. તો આ બંનેમાંથી હું અવારનવાર લિંક શેર કરતો હોઉં છું. તો માની લો કે મેં એક ગીત લોન્ચ કર્યું છે, ઉત્તરાયણની પહેલી મુલાકાત, બરોબર? તો હવે હું એ લિંક શેર કરીશ તો ત્યાં કેવું બતાવશે? Play video, open video externally, ઉત્તરાયણની પહેલી મુલાકાત, new song, singer Kanhaiya Limbachiya, YouTube dot com, આવું બતાવશે મિત્રો, બરોબર? આને લિંક પ્રિવ્યૂ કહેવાય. તો આ બે ઓપ્શન જે તમને બંધ કરવાના મેં બતાવ્યા એ તમે બંધ કરી દેશો એટલે આ જે કહેવાય ને કે કોઈનું કોઈની ચેનલની લિંક તમારામાં આવશે, ચેનલની કે અધર્સ કોઈ પણ વેબસાઇટની, તો એ લિંક પ્રિવ્યૂ તમારી સામે થશે. કદાચ સામેવાળાની તો થશે, પણ માની લો કે તમે શેર કરશો તો એ તમારા મોબાઈલમાંથી આ લિંક પ્રિવ્યૂ એટલે કે જે play video, open video externally, ઉત્તરાયણની પહેલી મુલાકાત, ન્યૂ સોંગ, બધી જે ડિટેલ છે એ જશે નહીં, બરાબર? ફક્ત H T T P S slash slash YouTube dot com એવું બધું ખાલી જે લિંક હોય છે એ જ ખાલી જશે. ઓકે, તો આનાથી ફાયદો એ થશે કે આજકાલના જે હેકરો હોય છે, જે અવારનવાર એપ્લિકેશનોની મદદથી ફ્રોડ અને ફેક લિંક અથવા તો ટેક્સ અથવા તો કોઈ પણ એવી લોભામણી જાહેરાતો શેર કરી અને જે લોકોને ઠગવાનું અને લાલચમાં ફસાવાનું કામકાજ કરે છે, તેને અટકાવવા માટે અને તેનાથી આપણને સુરક્ષિત કરવા માટે વોટ્સએપે આ લોન્ચ કર્યું છે નવું ફીચર. તો મિત્રો, તમે બધા પણ આને ઓન કરી દેજો. આવા અવનવા વીડિયો અવારનવાર અમે આ ચેનલ પર લાવતા હોઈએ છીએ, તમારા માટે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક નીવડશે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને અચૂક ભૂલ્યા વગર લાઇક કરજો અને તમારે અમારું સ્માર્ટ ટેકનોલોજી ગ્રુપ ચાલે છે તેમાં જોડાવવું હોય તો કોમેન્ટમાં તમારું નામ અને મોબાઈલ નંબર જરૂરથી મોકલી દેજો, જેથી તમને જોઈન્ટ કરી દઈશું. અને તમારો કોઈ સવાલ હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો. અને અમારા સાથે તમારે કોઈ પણ એમ કે વિષય પર ચર્ચા વિચારણા કે ગ્રુપમાં જોડાવા માટે કે કોઈ પણ જાતની હેલ્પ જોઈતી હોય તો અમારો વોટ્સએપ નંબર છે ચોર્યાસી પંચ્યાસી નવ્વાણું એક હજાર પાંચ, eight four eight five nine nine one double zero five. તો મિત્રો, વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મળીએ નેક્સ્ટ અને નવા અપડેટ સાથે, નવા એક વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી,
Pause button. Stop button.
જય શ્રી કૃષ્ણ.